નમસ્કાર મિત્રો, આજના જનરલ નોલેજનો પ્રશ્ન નંબર એક, કયું પ્રાણી સૌથી વધુ ગુસ્સે થાય છે? ઓપ્શન છે એ સિંહ, બી વાઘ, સી વરુ, ડી રીંછ.
તમને વિચારવા માટે પાંચ સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે જંગલી વરુ એક એવું પ્રાણી છે જેને સૌથી વધુ ગુસ્સો આવે છે. પ્રશ્ન નંબર છે બે, ભારતમાં સૌથી વધુ વપરાશમાં લેવાતું અનાજ કયું છે? ઓપ્શન છે એ ઘઉં, બી ચોખા, સી બાજરી, ડી મકાઈ.
તમને વિચારવા માટે પાંચ સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે ભારતમાં સૌથી વધુ વપરાતું અનાજ ચોખા છે. પ્રશ્ન નંબર છે ત્રણ, ભારતના કયા શહેરમાં સૌથી વધુ સુતરાઉ કાપડ ઉદ્યોગ છે? ઓપ્શન છે એ અમદાવાદમાં, બી સુરતમાં, સી જયપુરમાં, ડી મુંબઈમાં.
તમને વિચારવા માટે પાંચ સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે અમદાવાદમાં ભારતમાં સૌથી મોટો કોટન ટેક્સટાઇલ ઉદ્યોગ છે. પ્રશ્ન નંબર છે ચાર, વિશ્વમાં સૌથી ઝડપથી વિકસતો છોડ કયો છે? ઓપ્શન છે એ તુલસી, બી લીમડાનું ઝાડ, સી વાંસ, ડી પપૈયાનો છોડ.
તમને વિચારવા માટે પાંચ સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે વિશ્વમાં સૌથી ઝડપથી વિકસતો છોડ વાંસનો છે. પ્રશ્ન નંબર છે પાંચ, એવો માણસ કોણ છે જેને સો લોકોને મારવા છતાં પણ સજા ન મળી શકે? ઓપ્શન છે એ પોલીસ, બી વકીલ, સી બાળક, ડી જલાદ.
તમને વિચારવા માટે પાંચ સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે જલાદ. જે ગુનેગારને ફાંસી આપવાનું કામ કરે છે તે જે સો લોકોને મારી નાખે તો પણ સજા કરી શકાતી નથી. પ્રશ્ન નંબર છે છ, ટેલિસ્કોપની શોધ કોણે કરી હતી? ઓપ્શન છે A Aryabhata, B Galileo, C Marie Curie, D Jagadish Chandra Bose.
તમને વિચારવા માટે પાંચ સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે ટેલિસ્કોપની શોધ ગેલિલિયો દ્વારા કરવામાં આવી હતી. પ્રશ્ન નંબર છે સાત, કયા દેશે વિશ્વનો પ્રથમ કોમ્પ્યુટર વાયરસ બનાવ્યો હતો? ઓપ્શન છે A America, B Pakistan, C Bharat, D ચીન.
તમને વિચારવા માટે પાંચ સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે વિશ્વનો પ્રથમ કોમ્પ્યુટર વાયરસ પાકિસ્તાન દ્વારા બનાવવામાં આવ્યો હતો. પ્રશ્ન નંબર છે આઠ, ભારતનું સૌથી મોંઘું શહેર કયું છે? ઓપ્શન છે A Surat, B Mumbai, C Delhi, D Rajkot.
તમને વિચારવા માટે પાંચ સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે મુંબઈ. પ્રશ્ન નંબર છે નવ, દિલ્હીનો લાલ કિલ્લો કોના દ્વારા બનાવવામાં આવ્યો હતો? ઓપ્શન છે એ અકબર, બી હુમાયુ, સી બાબર, ડી શાહજહાં.
તમને વિચારવા માટે પાંચ સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે દિલ્હીનો લાલ કિલ્લો શાહજહાં દ્વારા બનાવવામાં આવ્યો હતો. પ્રશ્ન નંબર છે દસ, અમેરિકાની શોધ કોણે કરી હતી? ઓપ્શન છે એ Vasco da Gama, B Columbus, C Aryabhata, D Magellan.
તમને વિચારવા માટે પાંચ સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે અમેરિકાની શોધ કોલમ્બસ દ્વારા કરવામાં આવી હતી. પ્રશ્ન નંબર છે અગિયાર, ચેસની રમતમાં કેટલા બોક્સ હોય છે? ઓપ્શન છે એ સોળ, બી બત્રીસ, સી ચોસઠ, ડી ચુમ્મોતેર.
તમને વિચારવા માટે પાંચ સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે ચેસની રમતમાં કુલ ચોસઠ બોક્સ હોય છે. પ્રશ્ન નંબર છે બાર, અખબારો વાંચવા માટે વપરાયેલ કાગળ સૌથી વધુ કયા વૃક્ષની મદદથી બનાવવામાં આવે છે? ઓપ્શન છે એ નીલગિરી, બી વાંસની, સી સુરબાવળની, ડી લીમડો.
તમને વિચારવા માટે પાંચ સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે અખબાર વાંચવાનો કાગળ વાંસની મદદથી તૈયાર કરવામાં આવે છે. પ્રશ્ન નંબર છે તેર, કયું પક્ષી આંખો બંધ કરીને પણ બધું જોઈ શકે છે? ઓપ્શન છે એ ઘુવડ, બી કબૂતર, સી કાગડો, ડી કોયલ.
તમને વિચારવા માટે પાંચ સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે ઘુવડ. પ્રશ્ન નંબર છે ચૌદ, ચંદ્ર પર રમાયેલ પ્રથમ રમત કઈ હતી? ઓપ્શન છે એ volleyball, B kho kho, C golf, D cricket.
તમને વિચારવા માટે પાંચ સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે ગોલ્ફ, જે ચંદ્ર પર પણ રમાય છે. પ્રશ્ન નંબર છે પંદર, બેવડી સદી ફટકારનાર પ્રથમ ભારતીય મહિલા ક્રિકેટર કોણ છે? ઓપ્શન છે એ મિતાલી રાજ, બી અંજુમ ચોપડા, સી અમિતા શર્મા, ડી પૂનમ જેકબ.
તમને વિચારવા માટે પાંચ સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે મિતાલી રાજ.